એ દુખડા હારો ને મારા દુખડા, દ્વારકા વાળા મારા દુખડા. હે દ્વારિકા વાળા મારા નાથ, હે નોધારાના આધાર, હે અખિલ બ્રહ્માંડના માલિક, આજ પાપી પૂંજારીએ મને આ સમુદ્રની માલિકા ફેંક્યો છે પ્રભુ. સમુદ્ર વલોવી વલોવીને પણ હાવ થાકી ગયો છું. પલવારમાં તમે મારી વારે નહીં આવો તો આ અજમલનું પ્રાણ પંખીડું ઉડી જાહે. માટે હે મારા નાથ, વેલી વાર કરજો.
એક લાડુની લાલચે મારા ભક્ત અજમલને પાપી પૂજારીએ સમુદ્ર ફેંક્યો. હે, આજ મારા ભક્તને ઉગારવો છે. સમુદ્ર વલોવી વલોવી સાવ મારો ભગત થાકી ગયો છે. મોટા મોટા મોજા ઉછળે છે, મારા ભક્તને કઈ દેખાતું નથી. હે, સમુદ્ર વચ્ચે સોનાની દ્વારકા રસાવું, ગઢ સોનાના કાંગરા મૂકું, કળ લંબાવી મારા ભક્ત અજમલને કિનારે મોકલું. હે, અરે રાજા અજમલ, આ જગતની માલપા મારનાર ઘણા કરતા તારનાર ઘણો મોટો હોય છે. ધન છે તમારી આ ભક્તિને. હે પાદરની પન્હારી મોકલું, સોના રૂપાના બેડા લઈ અને મારા ભક્તને માર્ગ બતાવો.
ભોલાભાઈ.
કરતા પેલા કોકને પૂછજો. અને નહીં તાર પાડી દેજો. પણ પ્રીત તો એવી કરો. અરે કેવી રાધા શ્યામની પ્રીત. સાસુમાએ પાણી અમને મોકલ્યા, મોકલ્યા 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 સરોવરની પાળ રે બેની બાબા. સાસુમાએ પાણી અમને મોકલ્યા,
મોકલ્યા સરોવરની પાર રે બેની બાબા. સાસુમાએ પાણી અમને મોકલ્યા.
કુંવરે ઉનાને
કુંવરે
એજી પરવા બેની પરવા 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 સમુદ્રના નીર રે બેની બાબા. હોના રે જોની રૂપા બેડલા.
ભરવા બેની સમુદ્રના નીર રે બેની બા મારા.
એવા કે રે જતોને પ્રભુ પૂછતે.
એવા ઘેરે રે જાજો ને પરબો બોટતે.
ગોરા દે દે ગોરા દે દે હા. ગોરા દે દે કેમ લાગ માર રે બેની બાબા. કે રે જતોને પ્રભુ પૂછતે.
ગોરા બેન કેમલા દીવાર રે બેની બા મારા. એ એ એ સાજોમાં એ પાણી અમને મોકલો.
એવા હોના રે જોને રૂપા બેડલા.
હોના રે ઈંડોળી રૂપા બેડલો.
એજી પરવા બેની પરવા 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 સમુદ્રના નીર રે બેની બાબા. હોના રે જોને રૂપા બેડલા.
ભરવા બેની સમુદ્રના નીર રે બેની બા મારા. એ કંટા સાજોમાં એ પાણી અમને મોકલો.
એવી નાની બેન બોલાવે મોટી બેની આવજે.
નાની રે બોલાવે મોટી બેન આવજે.
એજી આવો બેની આવો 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 આવજે. આવજે આવજે સરોવરની પાર રે બેની બાબા. નાની બેન બોલાવે મોટી બેની આવજે.
આવો બેની સરોવરની પાર રે બેની બા મારા. એ એ એ નાની બેન બોલાવે મોટી બેન આવજે. બેન બોલાવે મોટી આવ્યા.
નાની બેન બોલાવે મોટી આવ્યા.
આવ્યા.
લાગે લાગે કેમ છો? કઈ દુનિયામાં છો?
આ દુનિયામાં બેન
શામળાજી નથી જાતી? હું લે એવું છે? હું હાલે છે? મારું બને એવું કરે છે?
ઘરે હુતા છે એવું છે. મેં કીધું બેરી થઈ ગઈ લાગે.
તે મારી સાસુ એ પાણી મોકલ્યા છે, કુવા ઊંડા છે, સીસન ટુકડા છે, કુવામાં પડી જાય.
હું કરું?
હું કરું? હું
હું પડી છે હવાર કોકના નળમાં નીકળી આ પડીને નાખીએ તો પાણી બહાર આવે.
તે હાલશે અમારે તો એની હાલે, તો કુવો જ પૂરી રાખશે આખો.
તો આ રૂપાબેન ને
આને દે પાણી ભરીને ઘરે જવું છે.
કે હું હાલે છે?
તમારે એકું જ નથી હાલતું અમારે,
ઠીક,
બરોબર? એટલે પૂછવા નહીં હું હાલે.
એવું સારું.
પાવેરા શું કરે છે?
કબૂતર જોવા કોઈ નથી આવતું બેન હમણાં. હવે સીઝન આવી, હવે સીઝન આવી, હવે આવશે.
હા, હવે પાક્કું. હાલો પાણી ભરીને ઘરે નથી જવું.
હા તો
સારું છે. આપડા લતાના ભાભી છે, અમારા લતાના, બરોબર?
હે હું નામ છે?
હા, રૂપલ નામ છે એનું.
ઓય માં, ઓય માં, ઓય માં, રૂપલ.
કેવી મલકાઈ જોઈ મોઢું જો ખાલી તું.
હમ
પાણી ભરીને જાવું ને તો વાંધો નહીં.
હા. હાલો હાલો.
એજી સૈયર સંદેશા મોકલે અને લખતી લીલે પા પણ વાચી વેલે રાયા આવજો. અરે રે મારા લબેલા જોને સાચા
ચીલવણ જારા રે વણ જારા રે મને લઈ હાલો ગુજરાત. ચીલવણ જારા રે વણ જારા રે મને લઈ હાલો ગુજરાત. ચીલવણ જારા રે વણ જારા રે મને લઈ હાલો ગુજરાત. આ મને લઈ હાલો ગુજરાત. એ દીકરા મુક્તિ હાંભળી ગોવિંદ નામે આખી રાત. ઓ છત લઈ જા લે રેરા તમારી રે ગંગા, છત લઈ જા લે રેરા તમારી રે ગંગા. વડ સહારા રે વડ સહારા રે મને લઈ આલો ગુજરાત. તે બોલ તમારા નખલી એકલા તમે નામે ઓ છત લઈ આલો પદમણી તને મારી રે ગંગા, છત લઈ આલો પદમણી તને મારી રે ગંગા. વડ સહારા રે વડ સહારા રે મને લઈ આલો ગુજરાત. એમો એમો એમો. ક્યા બાત. તારા વિના ગમતું નથી. વાલા આવે તારી બહુ તારા વિના ગમતું નથી. ઓ સુનો વન રાવણને ગાયું તીર બોંદરો સુનો યમુનાનો ઘાટ. સુનો વન રાવણને ગાયું તીર બોંદરો સુનો યમુનાનો ઘાટ ને સુના લાગણી કદમ ના જા સુના લાગી કદમ ના જા જા મને તારા વિના ગમતું નથી.
પગથિયે પગ લપટ્યો, મને તેર કાંટો વાગ્યો, મને તેર કાંટો વાગ્યો વાગ્યો. એ હો રાજ રે હો રાજ રે, તમે વડોદરાના વૈદડાને તેડાવો તેડાવો તેડાવો, મને પડદર રામ દાવો, મને કેડ કાંટો વાગ્યો, મને કેડ કાંટો વાગ્યો.
એ વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ, વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ,
વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ.
મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ,
મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ,
મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ,
મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ.
મોડું થયું રે પછી મોડું થયું,
મોડું થયું રે પછી મોડું થયું,
એક સજ્જડ પાંજરું મોડું થયું,
એક સજ્જડ પાંજરું મોડું થયું.
હાલો વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ,
વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ.
એ મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ,
મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં
વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો.
એ પરદેશી પંખીડા તમે તો મારા વીર જો, એવા પાણીડા પીવડાવું કુંવરના કાઠડે, નગરી વીરો તારે ત્યાંથી નામ જો, એવા રાત્રે કરી દે રણછોડ રાજવી, રણછોડ રાજવી.
ભલે મારી બેન, સમાચાર તમે બહુ સારા સંભળાવ્યા છે.
જય બોલો.